સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ 21/12/2024 શનિવારના રોજ કષ્ટભંજન દેવને શિવ સ્વરૂપનો શણગાર અને આશ્રમમાં યજ્ઞ અનુષ્ઠાન કરતા ઋષિમુનિઓની ઝાંખી રજૂ કરાઈ છે. મહત્વનું છે કે આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા 7 કલાકે શણગાર આરતી કોઠારી વિવેકસાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે કરાયેલ શણગાર વિશે કોઠારી સ્વામીએ જણાવ્યું હતું કે પવિત્ર ધનુર્માસનો શનિવાર છે, જેથી કષ્ટભંજન દેવને શિવ સ્વરૂપનો શણગાર કરાયો છે. સિંહાસનની 6 હરિભક્તોએ 2 દિવસની મહેનતે અને આશ્રમ અને ઋષિમુનિઓની ઝાંખી તૈયાર કરી છે. પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર આયોજિત સાળંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન 16/12/2024થી 14 જાન્યુઆરી 2025 સુધી કરાયું છે.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. પવિત્ર ધનુર્માસ ચાલી રહ્યો છે ત્યારે આજે ભગવાન ભણવા જતા હોય એવી સદભાવનાથી ભગવાનને દિવ્ય શણગાર અલગ અલગ ધરાવવામાં આવતા હોય છે. ભગવાનની આગળ થાળ, નાસ્તા, રમકડા, ચોકલેટો મૂકી અને ભગવાન ભણવા જાય એવી ભાવના વ્યક્ત કરવામાં આવતી હોય છે. ત્યારે ધનુર્માસની અંદર વિશેષ ભજન ભક્તિ કરવાનો પણ મહિનો કહેવાય. ત્યારે સાળંગપુર દાદાને, કષ્ટભંજન દેવને એક ઋષિમુનિ જેમ દરરોજ દૈનિક યજ્ઞ કરતા હોય એવા સુંદર ઝૂંપડીની અંદર એક તાદૃશ્ય ખડું કર્યું છે. અને અહીંયા દૈનિક યજ્ઞ આખો ધનુર્માસ ચાલવાનો છે, ત્યારે એની અંદર પણ ભગવાનને આગળ ત્યાં મૂકવામાં આવ્યું છે કે આપણે પણ આ યજ્ઞના સહભાગી બનીએ. તો આપણે આ ધનુર્માસ નિમિત્તે જે કોઈ ભક્તોને યજ્ઞ કરવાની સદભાવના હોય તે પણ આ પુણ્યનું ભાથું ભરી શકે છે. એવા ઉમદા હેતુથી આખો મહિનો પણ સાળંગપુર દાદાના નિસરામાં યજ્ઞ થવાનો છે. અને આવા અલગ અલગ દિવ્ય દર્શન કરવા માટે આ મહિનાની અંદર આપને શનિવાર, મંગળવાર, રવિવાર, અમાસ, પૂનમ વગેરે દિવસોમાં દર્શન કરીને આનંદિત થવા માટે પધારજો, દાદાના આશીર્વાદ લેવા માટે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.